હા, તો આપણે લોકો જઈએ અત્યારે બગીચે. હું, જયરાજભાઈ. હવે હાલો જાય. એટલે કર્ણાવતી સ્કૂલ બાજુ જવું હે ને લા? હા, તો જો આ હરંગ ડાયો તો હે જ કરતો ભાઈ, હું હમણાં કરતો. તારો બાપા, અહીંયા કુંડી ખુલ્લી હતી, હરવીનો આઈક. હા, જો આ બધા અહીંયા. આયો બગીચા વાળો રસ્તો. આ હરવીનો આઈક, આ એક પેટલી નો ભાગી. આ કે હું કેમેરો ચાલુ, તારે સાયકલ હરખી નથી હાલતી. મેં કીધું ના.
આવડે જ છે આપણને.
હરવી, આજ તારી માં સ્પીડ બ્રેકર આવી. આ હે ને જો અવર ચંડો. સ્ટાઇલ મારમાં, સ્ટાઇલ મરાઈ ગયા હે પૂરેપૂરી. આ જો, આ જાય, જોવો તમે બધા. આ જયરાજ, હરવી આઈક. હરવી આય કેમ કહો? તો સામે છે કર્ણાવતી સ્કૂલ. તારો બાપ.
સાઈડમાં રાખ ને લા. હે?
ઓલા લોકો જો ભોગી આવી ગયા.
સાઈડમાં રાખ તો ખબર તારી.
અરે આય આય તારી હા હું ને હાલા આ બગીચા, આ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ.
લાવો, હું ઉતારું.
આય ઊભો તો રે. આ તો દેવલાઈ હાજી નથી તો સાયકલની કોળી આના ભાંગ નાખી ઓવર ચંડાઈ.
ત્રણ વાર આમ નો ભર્યા બાપના.
નથી પૂરું. હા, તો આ હે કર્ણાવતી ઇન્ટરનેશનલ કર્ણાવતી સ્કૂલ અને એની સામે.
આવું તને સાચું કહું, કર્ણાવતી કેવી હે?
જવા દે આપણને, કર્ણાવતી વાળા છોકરા જોવે.
ભાઈ જોતા હોય તો કર્ણાવતી ને એક બેન હાડી પાંચ.
ઇન્ટરનેશનલ કહેવાય.
ઇન્ટરનેશનલ હોય ઘરની.
હા, મેં અરે અહીંયા એડિટ કરી નાખીને મેલ દે.
રેડી.
આમ તો મિત્રો, અમારે આવવાનું કઈ પ્લાનિંગ હતું જ નહીં.
આ તો હું આન ઘરે અચાનક નો આવી ગયો એટલે જવાનું.
અડધે રસ્તેથી પછી ચાલુ કર્યું.
અને જો આવ્યો વોલીબોલ.
<laughs> જો અમે ધ્રુવીન, શિયાન, તનુ.
ટાટા ટેટા. એ ભાઈબંધ.
આ મારા મમ્મી.
મોટા બ્લોગિંગ.
આ મારા મમ્મી ને મારા મામી બે જાય.
તો શું કરે મારા એમ નહીં.
ના, ના, મામી. શું કહેવાય?